તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ ગણપતિ વિસર્જન કરવામાં આવતા આમોદના મોટા તળાવમાંથી મગર ઝડપી લેવામાં આવતા તંત્રએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. આમોદના ગણપતિ વિસર્જન કરવામાં આવતા મોટા તળાવમાં મગરે દેખા દેતા લોકો દ્વારા આમોદ નગરપાલિકાને જાણ કરવામાં આવી હતી. જ્યારે આમોદ નગરપાલિકાએ યુદ્ધના ધોરણે વન વિભાગને જાણ કરી હતી. જ્યારે વન વિભાગ તેમજ નેચર ફાઉન્ડેશનની ટીમ દ્વારા પાંજરું ગોઠવી મગરને પકડવામાં સફળતા મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઢાઢર નદીમાં આવેલા પૂરના પાણીના પગલે ઠેર ઠેર મગરો તણાઈ આવ્યાની બૂમ ઉઠવા પામી છે. જ્યારે મગર સમયસર ઝડપાઈ જતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. જ્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુસર આમોદ નગરપાલિકા અને વન વિભાગ દ્વારા ગણપતિ વિસર્જન થતાં આમોદના મોટા તળાવમાં ખાસ દેખરેખ રાખવામાં આવી રહી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
આજ રોજ નવ નવ બે હજાર ચોવીસના રોજ નગરપાલિકા તરફથી અમને ગણેશ વિસર્જન હોવાથી જાણ કરતા કે આમોદના મોટા તળાવ ખાતે વિસર્જન રાખેલ હોય, મોટા આમોદના મોટા તળાવ ખાતે મગર હોવાથી અમને જાણ થતાં હું નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટથી અનિલ ચાવડા તથા ફોરેસ્ટના સ્ટાફ અમે જઈ અને મગર પકડવાનું પિંજરું મૂકી અને મગરને રેસ્ક્યુ કરેલ છે અને વન વિભાગને સુપ્રત કરેલ છે, સહી સલામત સુપ્રત કરેલ છે.